આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ત્રીસ મોબાઈલ અંદાજે સાડા ત્રણ લાખના મુદ્દામાલ લોકોને અર્પણ કરાયા કાપોદરા વિસ્તારમાં મે બે હજાર ચોવીસથી ઘણા લોકોના મોબાઈલ ગુમ અથવા પડી ગયેલની અરજી કાપોદરા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવી હતી આ અરજી સંદર્ભે પોલીસ સ્ટેશનની ટીમ સુરત શહેર પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ સારી એવી કામગીરી કરીને ત્રીસ જેટલા મોબાઈલ જે સાડા ત્રણ લાખ રૂપિયાના કિંમતના લોકોને પરત કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી સુરત કાપોદરા પોલીસ સ્ટેશનના એસીપી વિપુલ પટેલ સાહેબ તેમજ કાપોદરા પોલીસ સ્ટેશનના પીઆઈ એમબી ઓસુરા સાહેબની હાજરીમાં લોકોને મોબાઈલ આપવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં પોતાની ખોવાઈ ગયેલી વસ્તુ મળ્યા બાદ લોકોમાં ખૂબ જ આનંદ જોવા મળ્યો હતો સાથે સાથે ઝોન વન અને કાપોદરા પોલીસ સ્ટેશનના અધિકારી અને સ્ટાફનો અને સુરત પોલીસ કમિશનર સાહેબનો આભાર માન્યો હતો કોવિડ સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ જી જી તમારું નામ ઉષાર ગોહિલ આજે પોલીસ સ્ટેશન આવ્યા શું હતું દોઢ મહિના પહેલાં દુકાનેથી મારો ફોન ચોરાઈ ગયો હતો અને આજે દોઢ મહિના પછી સાપોદરા પોલીસ સ્ટેશનથી બપોરે બે વાગે ફોન આવ્યો કે તમે ચાર વાગે પોલીસ સ્ટેશને હાજર થઈ જશો એટલે બિલ લઈ અને અમે અહીંયા આવ્યા એટલે એ લોકોએ કીધું કે તેરા પણ કાર્યક્રમ અંતર્ગત તમને તમારો ફોન જે ગુમ થયેલો હતો એ મળી ચૂક્યો છે એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત તમને સોંપણી કરવામાં આવશે જે આધારિત એસીટી સાહેબ દ્વારા અમને આજ રોજ તારીખ ઓગણત્રીસ આઠના રોજ અમને અમારો મોબાઈલ પરત મળી ચૂકેલો છે અને કેવું લાગે છે તમને પોલીસની આ કાર્યક્રમ જે રાખેલો હતો એ અમને ખૂબ જ આનંદ આવ્યો અને પોલીસ દ્વારા જે આ કામગીરી કરવામાં આવે અમને ખૂબ જ સરાહનીય છે અને આવીને આવી કામગીરી ભવિષ્યમાં કરતું રહે અમે એવી દિલથી ઈચ્છા ધરાવીએ છીએ અને પોલીસ પોલીસ કર્મચારી મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન શ્રી વાબાંગ જમીન સાહેબ તથા ડીસીપી જોન ભક્તિભા ડાભી સાહેબ નાઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સૌ પ્રથમ વાર સુરતમાં અગાઉ પણ જે કાર્યક્રમ કરવામાં આવેલા છે તેરા તૂચકો અર્પણ આ કાર્યક્રમ હેઠળ જે લોકોએ પોતાની કિંમતી વસ્તુઓ કે મોબાઈલો કોક જગ્યા પડી ગયેલ હોય કે ગુમ થઈ ગયેલ હોય અને મળીને આવ્યા હોય તે અનુસંધાને પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ હોય તે મુજબ અત્ર્યાના કાપોડ્રા પોલીસ સ્ટેશનમાં મે બે હજાર ચોવીસથી લઈને આજ દિન સુધી અને જે મોબાઈલો ગુમ થયેલા અને જે લોકોએ પોલીસને જાણ કરેલી એ તમામ મોબાઈલ પોલીસે મેળવી આશરે કુલ મોબાઈલ ત્રીસ જેની કિંમત રૂપિયા આશરે સાડા ત્રણ લાખ જેટલો મુદ્દામાલ આજ રોજ જે અરજદારોના મોબાઈલો ગુમ થયેલા તે અરજદારોને અત્રે પોસ્ટે બોલાવી તેઓને તેઓનું મુદ્દામાલની સોંપણી કરેલ છે અને એક સરાહનીય કામ કરી કામગીરી કરેલ છે આ કામગીરીમાં કાપોદરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સોલંકી તથા તેઓના ડિસ્ટર્બના પીએસઆઈ શ્રી પંડ્યાજી તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ કર્મચારીઓ અને અન્ય સ્ટાફના માણસોએ ખૂબ સરસ કામગીરી કરી છે અને પ્રજા અને પોલીસ વચ્ચે એક સેતુ બંધાય અને પ્રજાને પોલીસમાં એક વિશ્વાસ બેસે અને પોલીસે પ્રજાનો સાચો મિત્ર છે એ દિશામાં એક સરાહનીય કામગીરી કરેલ છે જેને હું બિરદાવું છું જય હિન્દ જય ભારત જય જય ગરમી ગુજરાત